જય જવાન જય કિસાન. મિત્રો, અમારા પ્રહલાદભાઈ નેકોથી અમારી મુલાકાત લેવા આવ્યા છે મરચાની, અને અમારા પ્રહલાદભાઈનું અહીંયાથી અમે રોપનું બિયારણ લીધું હતું, સોનલ રોપ છે. અને મિત્રો, અમારે એકવાર પ્રહલાદભાઈની મુલાકાત લેજો ને સદારામ નર્સરી પાટણ હાઈવે ઉપર છે. તો મિત્રો, અવશ્ય અહીંયાથી રોપની ખરીદી કરજો અને રોપ પણ 100% ગેરંટી બંધી રોપ આલે છે અને અમારો રોપ પણ તમે જોઈ શકો છો. અને મરચાં પણ આવવાનું ચાલુ થઈ ગયું છે. છઠ્ઠા મહિનાની 18 તારીખે મિત્રો સોંપ્યા હતા. તો અમારા પ્રહલાદભાઈ આવ્યા છે અને એના ભોણોભાઈ પણ છે. તો મિત્રો, અવશ્ય આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને અમારા પ્રહલાદભાઈને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય જવાન જય કિસાન. જય જવાન જય કિસાન. મિત્રો, અમારા હેમાભાઈ ગમમાંથી અમારી ખેતી પણ જોવા આવ્યા છે. તો મિત્રો, અમારી મરચાંની ખેતી છે, તો તમે અવશ્ય મરચાં જોઈ શકો છો. અને અમારા હેમાબાને અમે પૂછ્યા કે અમારી મરચાંની હાઇટ કેવડી કેવડી છે. તો હેમાબા, અમારી મરચાંની હાઇટ કેવડી છે?
મરચાંની હાઈટ 5.5 ફૂટ છે.
મિત્રો, આ મરચાં જૂના છે, ઠેઠ આઠ મહિના બાયા હતા અને અત્યારે પણ એવો ને એવો આવેલા છે. તમે જોઈ શકો છો, આ મરચું લીલું સમ છે અને એટલું લોબું. તે અવશ્ય મિત્રો ખેતી કરો અને મરચાંમાં ખૂબ પણ આવક મળે છે અને અત્યારે ભાવે પણ સારા મળી રહ્યા છે. તો અમારો વિડીયો આગળ શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં અને અમને સપોર્ટ કરતો. જય જવાન જય કિસાન.
જય જવાન જય કિસાન. મિત્રો, અવશ્ય મરચાંની ખેતી કરો અને અમારા મરચાંના ભાવ પણ અમને સારી રીતે મળી રહ્યા છે. તો અવશ્ય અમારા મરચાં તમે જોઈ શકો છો. તો મિત્રો, આગળ શેર અને અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય જવાન જય કિસાન. જય જવાન જય કિસાન. મિત્રો, આ તલવાલ ભેડા છે, તમે જોઈ શકો છો. અમે ભેડા આજ સોપારા છે, દિયોદર એગ્રોમાંથી કન્વર્જીની દુકાનેથી લાયા છે. તો મિત્રો, હવે આ ભેડા કેવા થાય છે એવો અમે તમને પણ બીજો વિડીયો બનાવશું. અવશ્ય અમારા વિડીયો જોવાનું ભૂલતા નહીં. અમારી યુટ્યુબ ચેનલ છે જય વિહતમાં 345. અમારા મોટા ભાઈ પણ બેઠા છે. તમે જોઈ શકો છો અમારા ખેતરમાં કે કેવી રીતે અમે પેડા સોપારા છે. 4 બાય 3નો ગાળો મૂક્યો છે વસમાં. અવશ્ય મિત્ર, અમને ખેડૂતને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો.
અમારા તેજા કાકા પણ સ્વામી દોરડી બદલાવે છે, તમે જોઈ શકો છો. અમારા તેજા કાકા છે. તો જય જવાન જય કિસાન મિત્રો, અવશ્ય સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો આગળ શેર કરજો.